હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્કાર મિત્રો, મારું નામ છે Mahesh Gujariya. આજે દાઠા ગામના આંગણે તુલસી વિવાહનું ઉજવણી કરાઈ. અને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. બીજા મિત્રોને પણ શેર કરજો. આપણા દાઠા
કારતક માસના સુદ પક્ષની એકાદશી તિથિને દેવઉઠી એકાદશી અથવા તો તુલસી વિવાહના નામે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના વિવાહ પણ કરવામાં આવે છે. તુલસી વિવાહને લોકો ધામધૂમથી ઉજવતા હોય છે. કેટલાક લોકો બારસના દિવસે પણ તુલસી વિવાહની ઉજવણી કરે છે. દેવઉઠી અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપનો વિવાહ તુલસી સાથે કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે એક પત્ની લક્ષ્મીજી હોવા છતાં આખરે કઈ પરિસ્થિતિઓમાં ભગવાન વિષ્ણુએ તુલસીજી સાથે લગ્ન કરવા પડ્યા હતા? આવો જાણીએ. પૌરાણિક કથાઓ અનુસાર જલધર નામના શક્તિશાળી અસુરનો વિવાહ વૃંદા નામની એક કન્યા સાથે થયો હતો. વૃંદા ભગવાનની પરમ ભક્ત હતી. વૃંદાની ભક્તિ અને સતીત્વના બળ પર જલધર અજેય બની ગયો. બધા દેવતાઓ તેનાથી કંટાળી ચૂક્યા હતા. એકવાર તેણે પાર્વતી માતા પર કુદૃષ્ટિ નાખી તો ત્રિદેવોએ તેના વધની યોજના બનાવી. ભગવાન શિવે તેની સાથે યુદ્ધ કર્યું, જેમાં તેઓ હારી ગયા. બધા દેવતાઓ દુઃખી થઈને ભગવાન વિષ્ણુની શરણમાં પહોંચ્યા. વિષ્ણુએ પોતાની માયાથી જલધરનો રૂપ ધારણ કરી લીધું. ત્યારબાદ તેમણે વૃંદાના સતીત્વને ભંગ કરી નાખ્યું તો જલધરની શક્તિ ધીરે ધીરે ક્ષીણ થવા લાગી અને તે દેવતાઓ સાથેના યુદ્ધમાં મરણ પામ્યો. ત્યાં સુધી વૃંદા વિષ્ણુ ભગવાનના છળને સમજી ચૂક્યા હતી. પતિના મોતથી દુઃખી વૃંદાએ ભગવાન વિષ્ણુને પથ્થર બની જવાનો શ્રાપ આપી દીધો. જોકે કે દેવતાઓની વિનંતી અને માતા લક્ષ્મી માતાની હાલત જોઈ વૃંદાએ પોતાનો શ્રાપ પાછો લઈ લીધો. પરંતુ ભગવાન વિષ્ણુ તેમના કાર્યનું પ્રાયશ્ચિત કરવા માંગતા હતા. તેમણે વૃંદાના શ્રાપને જીવિત રાખવા માટે પોતાની જાતને એક શાલિગ્રામ સ્વરૂપે પ્રકટ કર્યો છે. દુઃખી વૃંદા પોતાના પતિ જલધરની સાથે જ સતી થઈ ગઈ. વૃંદાની રાખથી તુલસીનો છોડ ઉત્પન્ન થયો. વૃંદાનું માન જાળવવા માટે દેવતાઓએ શાલિગ્રામ સ્વરૂપી વિષ્ણુ ભગવાનનો વિવાહ તુલસી સાથે કરાવ્યો. તેને દેવઉઠી અગિયારસ કહેવાય છે. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું કે આવતા જન્મમાં તમે એક છોડ સ્વરૂપે પ્રકટ થશો, જેનું નામ હશે તુલસી. તમે મને લક્ષ્મી કરતાં વધારે પ્રિય હશો. તમારું સ્થાન મારા માથા પર રહેશે. આટલું જ નહીં, હું તમારી વગર કોઈ જ પ્રકારનું ભોજન પણ નહીં કરી શકું. તેથી જ ભગવાન વિષ્ણુ કે તેમના તમામ અવતારની પૂજામાં પ્રસાદમાં તુલસી હોવી અનિવાર્ય છે. હિન્દુ ધર્મમાં તુલસીને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. દર વર્ષે કારતક માસની શુક્લ પક્ષની અગિયારસના દિવસે તુલસી વિવાહ કરવામાં આવે છે. આ અગિયારસને દેવ ઉઠી અગિયારસ પણ કહેવામાં આવે છે. આ દિવસથી લગ્ન જેવા માંગલિક અને શુભ કાર્ય પ્રારંભ થઈ જાય છે. તો ચાલો જાણીએ પંડિત ઇન્દ્રમણિ ઘનશ્યામલાલ પાસેથી તુલસી વિવાહની સંપૂર્ણ પૂજા પદ્ધતિ અને મહત્વ. ક્યારે ઉજવાય છે તુલસી વિવાહ? તુલસી વિવાહ કારતક શુક્લ પક્ષની દશમી તિથિએ ઉજવવામાં આવે છે. તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ આપવામાં આવે છે. તુલસીને દેવી તરીકે પૂજવામાં આવે છે અને તેનું બીજું નામ વિષ્ણુપ્રિયા પણ છે. શું છે તેનું મહત્વ? હિન્દુ કેલેન્ડર મુજબ દેવ ઉઠી અગિયારસ કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. બીજા જ દિવસે તુલસી વિવાહનો તહેવાર ઉજવવામાં આવે છે, જેને વિવાહ બારસ કહેવાય છે. આ દિવસે માતા તુલસીના લગ્ન કરવા ભગવાન શાલિગ્રામ સાથે થાય છે. વાસ્તવમાં શાલિગ્રામને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. દેવ ઉઠી અગિયારસના દિવસે ચાતુર્માસ સપ્તાહ થાય છે. આ પછી તુલસી શાલિગ્રામ વિવાહનું આયોજન કરવામાં આવે છે. તુલસી વિવાહના દિવસે દશમી તિથિ 23મી નવેમ્બર રાત્રે 9:01 કલાકે શરૂ થશે. 24મી નવેમ્બર સાંજે 6:06 કલાકે સમાપ્ત થશે. જન્મ તારીખ મુજબ આ વખતે તુલસીના લગ્ન 24 નવેમ્બરે થશે. આ વખતે તુલસી વિવાહ માટે અનેક શુભ મુહૂર્ત રચાઈ રહ્યા છે. આ દિવસે તુલસી વિવાહનો સમય સાંજે 5:25 વાગ્યાથી શરૂ થશે. આ ઉપરાંત સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ પણ છે. તુલસી વિવાહની વિધિ: એક બાજુ પર તુલસીનો છોડ અને બીજી બાજુએ શાલિગ્રામ લગાવો. તેની બાજુમાં પાણીથી ભરેલો એક કળશ મૂકો અને તેના પર આંબાના પાંચ પાન મૂકો. તુલસીના વાસણમાં ગેરુ લગાવો અને ઘીનો દીવો પ્રગટાવો. તુલસી અને શાલિગ્રામ પર ગંગાજળ છાંટીને ચંદન તિલક લગાવો. શેરડી વડે મંડપ બાંધો. તુલસીજીને લાલ ચુંદડીથી શણગારો. આ પછી શાલિગ્રામને હાથમાં તુલસીની સાત વાર પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ પછી આરતી કરો. તુલસી વિવાહની પૂર્ણ થયા બાદ તમામ લોકોને પ્રસાદનું વહેંચવામાં આવે છે. પ્રસાદમાં શેરડી, ફળ અને સૂકો મેવો કે મીઠાઈ રાખી શકાય છે.
તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, જેથી કેટલાક લોકો અગિયારસના દિવસે તુલસીના છોડને ઘરે પણ ઉગાડે છે. ઘરે તુલસી ઉગાડ્યા પછી કેટલાક નિયમો અનુસાર માતા તુલસીની પૂજા કરવામાં આવે છે. જેમાં સૌથી પહેલા સવારે ઉઠીને સ્નાન કરવું. કેટલાક લોકો બારસના દિવસે પણ તુલસી વિવાહની ઉજવણી કરે છે. સનાતન ધર્મમાં તુલસીના છોડને એક આગવું મહત્વ છે. લોકવાયકા અનુસાર જો કોઈ ભક્ત ઘરમાં તુલસીના છોડની પૂજા કરે છે તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. કાર્તિક માસના સુદ પક્ષની એકાદશી તિથિને દેવ ઉઠી અગિયારસ અથવા તો તુલસી વિવાહના નામે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના વિવાહ પણ કરવામાં આવે છે. તુલસી વિવાહને લોકો ધામધૂમથી ઉજવવામાં આવે છે. દરરોજ સાંજે તુલસીની સામે દીવો પ્રગટાવવો જોઈએ. હિન્દુ ધર્મ માન્યતા અનુસાર તુલસી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને ખૂબ જ લોકપ્રિય છે. આ કારણે તુલસીની પૂજા કર્યા વિના કોઈ પણ પૂજા કે ધાર્મિક કાર્ય અધૂરું માનવામાં આવે છે. આ જ કારણ છે કે હિન્દુ ધર્મની મોટાભાગની પૂજાઓમાં તમને તુલસી જોવા મળશે. ઘરમાં તુલસીનું વાવેતર કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ તુલસીના છોડ પર જઈને જળ ચડાવો તેમજ તુલસીના છોડની સામે બેસીને પણ તુલસીની માળાનો જપ કરી શકો છો. આ ઉપરાંત જો શક્ય હોય તો તુલસીના છોડને ફળ, ફૂલ અને સિંદૂર સાથે લાલ ચુંદડી પણ અર્પણ કરી શકાય છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય તે ઘરમાં નકારાત્મક ઉર્જાથી દૂર રાખે છે. તુલસીને જળ ચઢાવવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. હિન્દુ ધર્મ અનુસાર જે લોકો દરરોજ માતા તુલસીની પૂજા કરે છે અને તેને જળ ચડાવે છે તેનું મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. આ સિવાય દુષ્ટ આત્માઓ ક્યારેય તેમની નજીક ભટકતા નથી. દેવ ઉઠી એકાદશીના દિવસે દેવતાઓના ભગવાન વિષ્ણુને તેમની 4 મહિનાની ઊંઘમાંથી પ્રેમ અને સ્નેહથી જગાડે છે અને તેમને આ સૃષ્ટિની જવાબદારી લેવાનું કહે છે. તુલસી વિવાહનું મહત્વ. દેવ ઉઠી એકાદશીનો દિવસ હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. દેવ ઉઠી એકાદશીના દિવસે દેવતાઓના ભગવાન વિષ્ણુ ને તેમની 4 મહિનાની ઊંઘમાંથી પ્રેમ અને સ્નેહથી જગાડે છે અને તેમને આ સૃષ્ટિની જવાબદારી લેવાનું કહે છે. આ દિવસે વ્રત રાખવાની પરંપરા છે અને કહેવાય છે કે આ દિવસે વ્રત કરવાને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસીજી અને શાલિગ્રામ ભગવાનના લગ્ન થાય છે.
ખાસ કરીને જો કોઈ ઘરમાં દીકરી ન હોય અને તેઓ માતા તુલસી અને ભગવાન શાલિગ્રામના વિવાહ કરાવે તો તેમને નરક ભોગવવું પડતું નથી. આવો જાણીએ દેવઉઠી એકાદશીના દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ. દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના 4 મહિનાની ઊંઘ પછી જાગે છે. જે રીતે આપણે ઘરમાં સૂતેલા બાળકને જગાડીએ છીએ તેવી જ રીતે ભગવાન વિષ્ણુ પણ જગાડવા જોઈએ. આ દરમિયાન ભગવાન વિષ્ણુએ જગાડવા જોઈએ. આ દરમિયાન ભગવાન વિષ્ણુના નામનો ઉચ્ચાર કરો અને વિધિ પ્રમાણે પૂજા કરો. ભગવાન વિષ્ણુને પંચામૃતથી અભિષેક કરો અને તેમને નવા વસ્ત્રો પહેરાવો. કુમકુમ અને કેસૂર તિલક લગાવો. ફૂલોની સાથે માખણ અને ખાંડ ચડાવો. આ દરમિયાન ધ્યાન રાખવાની વાત એ છે કે બજારમાંથી મીઠાઈઓ ન લાવવી અને તેને ભોગ તરીકે ચડાવવી. ઘરે પૂરી ખીર બનાવો અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ દિવસે લક્ષ્મીજી નારાયણની વિશેષ પૂજા કરો. તુલસી અને શાલિગ્રામના લગ્ન કરાવો. તુલસી માતાને લગ્નની સામગ્રી અવશ્ય અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે તુલસી મહારાણીને લાલ બંગડીઓ અને લાલ ચુનરી અર્પણ કરવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે. જો તમારું કોઈ પણ કામ બાકી છે તો તમે તેને દેવઉઠી એકાદશીથી શરૂ કરી શકો છો. શાલિગ્રામ તુલસી માતાના લગ્ન પછી ભગવાન શાલિગ્રામને સુંદર સિંહાસન અર્પણ કરો. આ દિવસે ઘરમાં ઘીના 11 દીવા પણ પ્રગટાવવા જોઈએ. આ દિવસે ઘરમાં તુલસીનું વાવેતર કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. અહીં એકાદશીઓમાં દેવઉઠી એકાદશીનું વિશેષ મહત્વ છે. આ તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તેમણે જણાવી દઈએ કે દેવઉઠની એટલે કે દેવઉઠી એકાદશીને દેવ પ્રબોધિની એકાદશી પણ કહેવામાં આવે છે. દર વર્ષે આ તહેવાર કાર્તિક માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે ઉજવવામાં આવે છે. એકવાર લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને વિનંતીના સ્વરમાં કહ્યું કે હે ભગવાન, તમે દિવસ રાત જાગતા રહો છો, પરંતુ તમે એકવાર સૂઈ જાઓ છો. તમે લાખો કરોડો વર્ષો સુધી સૂઈ જાઓ છો અને તે સમયે તમે બધા જ જીવોનો નાશ કરો છો. તેથી તમારે નિયમ પ્રમાણે આરામ કરવો જોઈએ. જો તમે આમ કરશો તો પણ આરામ કરવા માટે થોડો સમય મળશે. લક્ષ્મીજીની વાત ભગવાનને યોગ્ય લાગી. તેણે કહ્યું, તમે સાચા છો. મારા જાગવાથી બધા દેવતાઓને પણ ખાસ કરીને તમને દુઃખ થાય છે. તમને મારી સેવા માટે સમય મળતો નથી. તેથી જ આજથી હું દર વર્ષે 4 મહિનાના વરસાદની મોસમમાં સૂઈશ. મારી આ ઊંઘ કયામત.
એ ભાઈ, ધીમે ધીમે ન્યા હાલો, ત્યાં ગળદી ન કરો ખોટી ત્યાં.
બપોરના 3 વાગે માતાજીને વળાવવાનો સમય છે. જે કોઈને યથાશક્તિ દાન કરવું હોય એ અહીંયા લગ્ન મંડપમાં લેતા આવે. ભાઈ, જે કોઈ ગોળની બહેનોની સાથે આવે બધાને પ્રસાદ અહીંયા લેવાનો છે, એટલે કોઈ પ્રસાદ લીધા વિના જતા નહીં.
તુલસી વિવાહ એ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ અને પવિત્ર તહેવાર છે. દિવાળી પછી કાર્તક મહિનામાં વિશેષ તહેવાર ઉજવવામાં આવે છે. તુલસીના છોડની વિશેષ પૂજા કરવામાં આવે છે અને શાલિગ્રામ સાથે લગ્ન કરાવવામાં આવે છે. તુલસી વિવાહ ખાસ કરીને કાર્તક માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ કરવામાં આવે છે. તુલસીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ઘરમાં તુલસીઓના છોડનો ઉગાડવાથી સકારાત્મક ઉર્જા આવે છે, નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. શાલિગ્રામ શિલા અને ભગવાન વિષ્ણુનું પ્રતીક છે, તેથી આ ખાસ દિવસે આ બંનેના લગ્ન કરાવવાથી ભક્તોને ધાર્મિક પુણ્ય મળે છે. તુલસી વિવાહના દિવસે શું કરવું જોઈએ? તુલસી વિવાહના દિવસે પાલન કરવાના નિયમો. તુલસીનો છોડ. તુલસીના છોડને સારી રીતે સાફ કરો અને તેની પૂજા કરો. તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવો. તુલસીના છોડને ફૂલોથી સજાવો. શાલિગ્રામ શિલા. તેમજ શાલિગ્રામ શિલાને સારી રીતે સાફ કરીને તેની પૂજા કરો. શાલિગ્રામ શિલાને ગંગાજળથી સ્નાન કરાવો. શાલિગ્રામ શિલાને ફૂલોથી શણગારો. તુલસી અને શાલિગ્રામ વિવાહ માટે નાનો મંડપ સજાવો અને મંડપને ફૂલો અને રંગોળીથી સજાવો. તુલસી અને શાલિગ્રામના વિવાહ વિધિ પ્રમાણે પૂર્ણ કરો. લગ્ન દરમિયાન મંત્રોના જાપ કરો. લગ્ન પછી અને તુલસી અને શાલિગ્રામનો પ્રસાદ ચડાવો. તુલસી વિવાહના દિવસે વ્રત રાખવું શુભ માનવામાં આવે છે. વ્રત કરવાથી મન શુદ્ધ થાય છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. તુલસી વિવાહના દિવસે દાન કરવું ઘણું પુણ્ય છે. તમે તમારી ક્ષમતા મુજબ કંઈ પણ દાન કરી શકો છો. વાર્તા સાંભળો. તુલસી વિવાહની કથા સાંભળવાથી મન શાંત થાય છે અને આધ્યાત્મિક શક્તિ મળે છે. લગ્નમાં આવતા અવરોધો દૂર કરવાના ઉપાય છે. તુલસી વિવાહના દિવસે પૂજા કરતા પહેલા તુલસીના છોડને સારી રીતે ધોવો. તુલસીના પાન કાઢીને સ્વચ્છ પાણીમાં ધોઈ લો. ત્યારબાદ હળદર, કેસર અને ચંદનથી સજાવો. શાલિગ્રામ પથ્થરને ગંગાજળથી ધોઈને સાફ કરો અને તુલસીના પાનથી સજાવો. તુલસી વિવાહ માટે નાનો મંડપ તૈયાર. તુલસી વિવાહ માટે પૂજા માટે જરૂરી બધી વસ્તુઓ જેમ કે દીવો, અગરબત્તી, ચોખા, ફૂલ, ફળો વગેરે એકત્રિત કરો. લગ્ન દરમિયાન મંત્રોનો જાપ કરો. પૂજાની પદ્ધતિ અને કથા વાંચતા પંડિતોને બોલાવી શકાય. લગ્ન પછી તુલસી દાન કરવું શુભ માનવામાં આવે છે. ગરીબોને અન્ન કે વસ્ત્રોનું દાન કરવું શુભ છે. તુલસીને દેવી લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. તે સંપત્તિ, સમૃદ્ધિ અને સુખ અને શાંતિની દેવી છે. ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. શાલિગ્રામ શિલાનો વિષ્ણુ અવતાર માનવામાં આવે છે. વિષ્ણુ બધા દેવતાઓના વડા છે. તુલસી વિવાહના દિવસે આ બંનેની પૂજા કરવાથી વ્યક્તિ અનેક પુણ્યની પ્રાપ્તિ કરે છે. તુલસીનો જેનો સંસ્કૃત અર્થ થાય છે અદ્વિતીય, તેની સંપૂર્ણ ભારત વર્ષમાં પૂજા કરવામાં આવે છે. તેને મોટે ભાગે વિષ્ણુની પત્નીના સ્વરૂપે ઓળખાય છે. હિન્દુ ધર્મમાં બે પ્રકારની તુલસી પૂજાય છે. રામ તુલસી, જેને આછા લીલા પાંદડા આવે છે, જે કદમાં મોટા હોય છે અને કૃષ્ણ તુલસી, જેને ઘેરા રંગના પાંદડા આવે છે. આ પાંદડા વિષ્ણુની પૂજા માટે મહત્વ છે. ઘણા હિન્દુઓ પોતાના ઘરની બહાર તુલસી રોપે છે. ક્યારેક ખાસ તુલસી ક્યારીનો વિષ્ણુ મંદિરોમાં તુલસી વિશેષ જોવા મળે છે અને ઉગાડવામાં આવે છે. વારાણસીનો ખાસ તુલસી વિવાહના નામે એક ઉત્સવમાં હિન્દુ પંચાંગ કારતક મહિનામાં સુદ એકાદશીના દિવસે વિવિધ તુલસીના છોડને વિષ્ણુ સાથે પરણાવવામાં આવે છે. આ દિવસે વિવાહ, લગ્ન આદિ શુભ કાર્ય માટે અશુભ ગણાતા ચાતુર્માસનો પણ અંત આવે છે. આ વિવાહ સાથે ભારતમાં લગ્નની મોસમનો પ્રારંભ થાય છે. કારતક મહિનામાં દીવા પ્રગટાવવાની પ્રથા સાથે તુલસીની પણ પૂજા કરાય છે અને તેને શુકન હોતી મનાય છે. વૈષ્ણવો ખાસ કરીને કારતક માસમાં તુલસીની દરરોજ પૂજા કરે છે. તુલસીના લાકડા, થડમાંથી બનેલા મણકાની માળા વૈષ્ણવોને જપ માટે રાખે છે અને આવા જ ઝીણા મણકાઓથી બનેલી તુલસી માળા ગળામાં પણ પહેરે છે. આ માળા પહેરનારને કૃષ્ણ કે વિષ્ણુ દ્વારા સંરક્ષિત મનાય છે. તુલસી અને વૈષ્ણવોનો એવો સંબંધ છે કે વૈષ્ણવોને ગળે તુલસીની માળા પહેરનાર તરીકે ઓળખાય છે.
તુલસીને જળ ચડાવતી વખતે બોલો આ ત્રણ શબ્દો, ક્યારેય ખાલી નહીં થાય તિજોરી. તુલસીની પવિત્રતા અને તેના મહાત્મય વિશે ઘણા પુરાણો અને શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાં સુધી કે પુરાણોમાં પણ તુલસીનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. આ જ કારણ છે કે સનાતન ધર્મમાં વિશ્વાસ ધરાવતા તમામ લોકો પોતાના ઘરમાં તુલસીનો છોડ વાવીને તેની પૂજા કરે છે. તો હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરમાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ કૃપા રહે છે. વેદ અને વાસ્તુશાસ્ત્રમાં પણ તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સાથે તુલસીને ધૂપ અને નૈવેદ્ય વગેરે પણ અર્પણ કરવામાં આવે છે. એક પૌરાણિક માન્યતા છે કે તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ છે. આ જ કારણ છે કે તુલસીને પૂજનીય માનવામાં આવે છે અને તુલસી જયંતિ ભવ્ય દિવ્ય પૂજા અર્ચના સાથે ઉત્સવની જેમ ઉજવવામાં આવે છે. આવી સ્થિતિમાં આજે અમે તમને તુલસી સાથે સંબંધિત એક મંત્ર વિશે જણાવ્યું, જેનો પાઠ કરવાથી તુલસીને અર્પણ કરવામાં આવે છે, દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આવી સ્થિતિમાં ધન લાભના પણ ઘણા.
હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્તે, મારું નામ છે Mahesh Gujariya. તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરજો. Thank you મિત્રો, આભાર. હવે આવા નવા વિડીયો.